પાટણમાં શીખ સમુદાય દ્વારા શ્રી અર્જન દેવજી મહારાજના શહીદ દિન નિમિત્તે સેવા કેમ્પ કરાયો. શીખ ધર્મના પાંચમા ગુરુ અને મોગલોના અત્યાચારમાંથી હિન્દુ ધર્મને બચાવવાથી ચારસો વર્ષ પહેલા સળગતા ચૂલા પર તવો મૂકી તેની પર બેસી પોતાનું બલિદાન આપનાર શ્રી ગુરુ અર્જન દેવજી મહારાજના શહીદ દિન નિમિત્તે તેઓની યાદમાં સોમવારના રોજ પાટણ અને બનાસકાંઠામાં રહેતા શીખ સમાજના પરિવારજન અને સમાજના વિવિધ સંગઠનો દ્વારા શહેરના પાટણ ચાણસ્મા હાઈવે માર્ગ પરથી પસાર થતા રાહદારી અને વાહન ચાલકો તેમજ અન્ય જરૂરિયાતમંદોને ગરમા ગરમ વઘારેલ ચણા અને ઠંડા શરબતનું વિતરણ કરવાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ શીખ સમાજ દ્વારા શ્રી ગુરુ અર્જન દેવજી મહારાજના શહીદ દિવસ નિમિત્તે આયોજિત કરવામાં આવેલ સેવા કેમ્પનો મોટી સંખ્યામાં લોકોએ લાભ લઈ શ્રી ગુરુ અર્જન દેવજી મહારાજની શહીદીને નમન કરી શ્રદ્ધાસુમન સમર્પિત કર્યા હતા. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.
ખાલસા વાહેગુરુ જી કી ફતેહ. આજના દિવસે આજે અમે સમાજ ભેગી થઈ છે અહીંયા પાટણ ખાતે, તો અમારા જે શીખ ધર્મના પાંચમા ગુરુ છે, જેમનું નામ છે શ્રી ગુરુ અર્જુન દેવજી ગુરુ, જે આજથી લગભગ ચારસો વર્ષ પહેલાં મુગલોના રાજમાં એમના અત્યાચારના વિરુદ્ધ હિન્દુ ધર્મ બચાવવા માટે થઈને આજના દિવસે એમને બલિદાન આપી હતી. એના કારણે અમે અહીંયા સેવાના ભાવિક તરીકે ભેગા થયા છીએ અને થોડો ઘણો શરબત અને ચણાનો નાસ્તો એ સેવાનો કેમ્પ અહીંયા અમે રાખ્યો છે પાટણ ખાતે.
શું નામ આપનું?
વાહેગુરુ જી કા ખાલસા, વાહેગુરુ જી કી ફતેહ.